અંકલેશ્વરના કેશવ પાર્કમાં છેલ્લા 4 દિવસથી ઉભરાતી ગટરના પાણી મુખ્ય માર્ગો અને વિસ્તારમાં ફરી વળતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અંકલેશ્વરના કેશવ પાર્કમાં ગટર છેલ્લા 4 દિવસથી ઉભરાઈ રહી છે. ગટરના ગંદા પાણી મુખ્ય માર્ગ અને સોસાયટીમાં ફરી વળતા લોકોનું બહાર નીકળવું પણ મુશ્કેલ બની રહ્યું છે. મુખ્ય માર્ગ પર જ શ્રવણ સ્કૂલ આવેલી હોય બાળકો, વાલીઓ અને સ્ટાફને ગટરના ગંદા પાણીમાંથી અવરજવર કરવી પડે છે. વળી માર્ગ પર જ ગટરના ઢાંકણા આવેલા હોય વિદ્યાર્થીઓને જોખમ રહેલું છે. જે તમામ પરિસ્થિતિને ધ્યાને લઈ પાલિકા તંત્ર વહેલી તકે ઉભરાતી ગટરોને બંધ કરે તેવી સ્થાનિકો રજૂઆત કરી રહ્યા છે.
મારું નામ સ્પંદન પટેલ, રહેવાસી કેશવબાગ સોસાયટી. આજે છેલ્લા 4 દિવસથી એક શ્રવણ સ્કૂલની બહાર ગટર ઉભરાઈ રહેલી છે. એનું પાણી અવિરતપણે 24 કલાક અહીંયા ચાલુ ચાલુ છે. હવે આ સ્કૂલ છે, નાના નાના છોકરાઓ અહીંયા ભણવા આવે છે, પેરેન્ટ્સ લેવા મૂકવા આવે છે, એ છપછપિયા કરવા જવી પડે એવી હાલત છે. સ્કૂલ પ્રશાસને બી નગરપાલિકામાં ફરિયાદ આપી છે, આજુબાજુના રહીશોએ બી આપી છે. ગઈકાલે નગરપાલિકાનું મશીન આવ્યું, જેસીબી આવ્યું. હવે એ લોકો પાણીનો નિકાલ કરી ગયા, કેશવબાગના કોમન પ્લોટમાં કરી ગયા અને બીજું પાણી ખ્રિસ્તી લોકોનું કબ્રસ્તાન છે એમાં જાય છે. પણ એ લોકો પરમનન્ટ ઇલાજ નથી કરતા. આજે 4-4 દિવસથી ગટર ઉભરાય છે. આજે રોગચાળો ફેલાશે, છોકરાઓ માંદા પડશે, સોસાયટીના રહીશો માંદા પડશે, એની જવાબદારી નગરપાલિકા લેશે ખરી? મારું ખાલી કહેવું એટલું જ છે કે આને વહેલી તકે નિકાલ આવે, નહીં તો આવતીકાલે નગરપાલિકાની ઓફિસે જઈને બી અમે ઉગ્ર રજૂઆત કરીશું.